માં આપ સૌનું ફરીથી એક નવા ટોપિક સાથે સ્વાગત છે. હવે આપણે હમણાં જ હાલ એક્ઝામ જીપીએસસીની એક્ઝામનો જે સિલેબસ જે છે ને એની અંદર સિલેબસ જે છે એ બદલાયેલો છે અને એમાં પણ એ લોકોએ ઇતિહાસને ખૂબ મહત્ત્વનું પ્રાધાન્ય આપ્યું છે. તો એમની અંદર આ ત્રીજો મહત્ત્વનો ટોપિક છે એ છે જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ. હવે એમાંનો એક આપણે જૈન ધર્મ જે છે ને એ આ વિડીયો લેક્ચરની અંદર આપણે ઊંડાણપૂર્વક એમની માહિતી મેળવશું અને વિડીયોની એન્ડની અંદર હું તમને આ જ ટોપિકમાંથી થોડા સવાલ પૂછીશ અને સવાલ પૂછવા હો ને તો ચેનલને Subscribe કરી બેલ બટન પર ક્લિક કરો કે જેથી મારા વિડીયોનું નોટિફિકેશન જે છે ને એ સૌપ્રથમ તમને મળે. તો જૈન ધર્મ જે છે ને એ ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીની અંદર થયો હોય, ફૂલ્યો ફાલ્યો હોય ને એવું માનવામાં આવે છે. અને હવે જૈન ધર્મની અંદર જૈન ધર્મ છે ને એ ખૂબ પ્રાચીનતમ ધર્મ છે અને જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ બંને એક સાથે બેનો ફેલાવો થયો હોય ને એવું માનવામાં આવે છે. હવે જૈન ધર્મની અંદર પણ છે ને અમુક અમુક શાખાઓ હતી, અમુક શ્રમણ, અને જૈન ધર્મના સ્થાપકોને માનવામાં આવે છે તો કે આદિનાથ જે છે ને એ જૈન ધર્મના સ્થાપક હતા. કોણ હતા? તો કે આદિનાથને જૈન ધર્મના સ્થાપક માનવામાં આવે છે. પરંતુ આદિનાથથી એટલા ફેમસ નથી કે જેટલા મહાવીર સ્વામી છે. હવે મહાવીર સ્વામી છે ને એ જૈન ધર્મના 24મા તીર્થકર હતા. કેટલા નંબરના? તો કે 24મા. જૈન ધર્મની અંદર ટોટલ 24 તીર્થકર થઈ ગયા છે. એમાં 24મા તીર્થકર જે છે ને મહાવીર સ્વામી, એમને જૈન ધર્મનો ખૂબ સારા એવો વિકાસ કર્યો હતો. હવે જૈન ધર્મની મહાવીર સ્વામી જે છે ને એમનો પોતાનો ઉપદેશ મુખ્યત્વે બિહાર, ઝારખંડ અને પૂર્વી ઉત્તર પ્રદેશની અંદર આપ્યો હતો. હવે મહાવીર સ્વામી જે છે ને એમનું જીવન ચરિત્ર વિશે આપણે થોડીક આ વિડીયો લેક્ચરની અંદર વાત કરીએ તો મહાવીર સ્વામી જે છે ને એ જૈન ધર્મના આગળની સ્લાઇડમાં કીધું એ પ્રમાણે કે 24મા તીર્થકર હતા. તેમનું બાળપણનું નામ જે છે ને એ વર્ધમાન હતું. શું હતું? વર્ધમાન હતું. અને એમનો જન્મ ઈસવીસન પૂર્વે 599ની અંદર અત્યારનું હાલ બિહાર રાજ્ય છે ને એમની અંદર થયો હતો. એમના પિતા જે છે ને એનું નામ હતું રાજા સિદ્ધાર્થી અને એમની માતાનું નામ હતું તૃષલા દેવી હતું. હવે જે એમના જીવનની અંદર તપસ્યાને ખૂબ મહત્વ આપ્યું હતું એમને એટલા માટે એમને છે ને 30 વર્ષની ઉંમરે સંસારનો ત્યાગ કર્યો હતો અને સાધુ જીવન સ્વીકાર્યું. કેવું જીવન? તો કે સાધુ જીવન સ્વીકાર્યું હતું. અને તેઓ 12 વર્ષ સુધી તો પોતે ઘરથી દૂર રહી અને કઠિનમાં કઠિન તપસ્યા કરી, ધ્યાન કર્યું અને પોતાનું આત્મજ્ઞાન જ્યાં સુધી પ્રાપ્ત ન થયું ને ત્યાં સુધી તે ડટ્યા રહ્યા. અને 42 વર્ષની ઉંમરે તેમને કૈવલ્ય જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું. જો અહીંયા જોજો, આ સવાલ જે છે ને ઘણી બધી એક્ઝામની અંદર પૂછાયેલો છે કે મહાવીર સ્વામીને કૈવલ્ય જ્ઞાન કેટલા વર્ષની ઉંમરે પ્રાપ્ત થયું હતું? તેમનો સાચો જવાબ છે 42 વર્ષની ઉંમરે પ્રાપ્ત થયો હતો. અને એ પછી એમણે લગભગ 30 વર્ષ સુધી જે છે ને પોતાનો ઉપદેશ અને ધર્મ પ્રચારનું કાર્ય કર્યું હતું.
હવે એમને મહત્વપૂર્ણ સિદ્ધાંતો આપ્યા હતા. મહત્વપૂર્ણ સિદ્ધાંતો જે છે ને એમાં 5 મહાવ્રતો હતા. હવે 5 મહાવ્રતો છે ને એમાંથી 4 મહાવ્રતો જે છે ને એ એમના આગળના જે તીર્થકર તો કયા હતા? તો કે 4 મહાવ્રતો જે છે ને એ પાર્શ્વનાથ એ જૈન ધર્મના 23મા તીર્થકર દ્વારા આપવામાં આવ્યા હતા. અને એમાંથી એક પાંચમું જે છે ને અપરિગ્રહ, એ મહાવીર સ્વામીએ આપ્યું હતું. કોણે આપ્યું હતું? તો કે મહાવીર સ્વામી દ્વારા આપવામાં આવ્યું હતું. હવે એ 5 મહાવ્રત કયા હતા? તો કે અહિંસા, અહિંસા મતલબ કોઈની હિંસા ન કરવી. સત્ય તો કે હંમેશા સાચું જ બોલવું. અસ્તેય, અસ્તેય મતલબ ચોરી ન કરવી. બ્રહ્મચર્ય, બ્રહ્મચર્ય મતલબ કે ઇન્દ્રિયનો નિગ્રહ. અને અપરિગ્રહ, અપરિગ્રહ મતલબ સંપત્તિનો મોહ ન રાખવો. એ 24મા તીર્થકર મહાવીર સ્વામી દ્વારા આપવામાં આવ્યું હતું. બાકીના જે આગળના 4 જે છે ને એ 23મા તીર્થકર પાર્શ્વનાથ આપ્યા હતા. અને નિર્વાણ, મહાવીર સ્વામી જે છે ને ઈસવીસન પૂર્વે 527માં પાવાપુરીમાં મૃત્યુ પામ્યા હતા. હવે એ તો મૃત્યુ પામ્યા, હવે પછી એમની ધર્મ પરિષદ યોજાણી. હવે ધર્મ પરિષદ જે છે ને એમની પહેલી ધર્મ પરિષદ જે છે ને એ પાટલીપુત્રની અંદર યોજાણી હતી અને એમના અધ્યક્ષ હતા ને સ્થૂલીભદ્ર આચાર્ય હતા, સ્થૂલીભદ્ર આચાર્ય હતા. અને એની અંદર શું વિચાર, બાહુજી પછીનો સમયગાળો. હવે સંઘના માર્ગ એમના પછી શું હતું, એમનો મુખ્ય ઉદ્દેશ હતો કે મહાવીર ભગવાનના ઉપદેશોને લખી અને શ્રુત ગ્રંથોમાં ઢાળવાનો અને તેમને શ્રેણીબદ્ધ કરવાનો. એમ પેલી એની ધર્મ પરિષદ યોજાણીને ત્યારે એમનો ઉદ્દેશ્ય એ હતો કે મહાવીર સ્વામીના જે જીવનના ઉપદેશો હતા ને એ શ્રુત ગ્રંથોમાં ઢાળવાનો અને તેમને શ્રેણીબદ્ધ કરવાનું હતું. અહીંથી આગમ ગ્રંથોની રચના થઈને હોવાનું એવું માનવામાં આવે છે. હવે આ એમની પેલી ધર્મ પરિષદ યોજાણીને પછી જૈન ધર્મની અંદર બે પાર્ટ પડ્યા, એક શ્વેતાંબર અને દિગંબર. હવે શ્વેતાંબર મતલબ કે જે સફેદ કપડાં ધારણ કરે છે અને આ દિગંબર જે છે ને એ દિશાઓને જ માત્ર પોતાના વસ્ત્રો માને છે, દિશાઓને જ પોતાના વસ્ત્ર માને છે.
માને છે. અને અહીં જ્યારે એની પહેલી ધર્મ પરિષદ યોજાણી ને ત્યારે આગમ ગ્રંથોની રચના કરવામાં આવી હતી. હવે આગમ ગ્રંથો એટલે કેવા ગ્રંથો? તો કે આગમ ગ્રંથો મતલબ કે હવે પછી એની બીજી ધર્મ પરિષદ, બીજી ધર્મ પરિષદ જે છે ને એ વલભીમાં યોજાણી હતી અને ઈસવીસન પૂર્વે 512ની અંદર વલભીમાં યોજાણી હતી ને વલભી મતલબ અત્યારનું ગુજરાત જે છે ને એમાં યોજાણી હતી. અને એમના અધ્યક્ષ હતા દેવાર્ધિગણી ક્ષમા શ્રમણ જે છે ને એ આના અધ્યક્ષ હતા. અને અહીં શ્વેતાંબર સંપ્રદાયના સંતો ભેગા થયા હતા કે જે સફેદ કપડાં જે છે ને ધારણ કરતા જે સંતો હતા ને એ અહીંયા ભેગા થયા હતા. અને એમનો ઉદ્દેશ શું હતો? તો કે જે ગ્રંથો મૌખિક સ્વરૂપે વહેતા હતા ને તેમનું લખાણ તૈયાર કરી અને તેમને લિખિત આકાર આપવાનો એમનો ઉદ્દેશ હતો. અહીં અંગ, ઉપાંગ, ચુલિકા વગેરે શ્રાવક શાસ્ત્રોની રચના અને સંકલન થયું હતું. હવે જૈન ધર્મનો સાહિત્યિક વારસો જે છે ને એ ખૂબ જ મહત્વનો છે. એ કઈ રીતે? તો કે મહાવીર સ્વામીએ લોકોને જે ઉપદેશ આપ્યો હતો ને એમનો ઉપદેશ હતો ને એમનો એક પ્રમુખ શિષ્ય હતો. શું કે એનો પ્રમુખ શિષ્યનું નામ હતું સુધર્મા. સુધર્મા નામનો એક એમનો પ્રમુખ શિષ્ય હતો. એમને જંબુને કહી સંભળાવ્યો હતો. મહાવીર સ્વામીએ જે કાંઈ ઉપદેશ આપ્યો હતો સુધર્માને, હવે સુધર્માએ જંબુને કહીને સંભળાવ્યો. અને હવે આ જંબુએ શું કર્યું? તો કે જંબુએ મહાવીર સ્વામીનો જે ઉપદેશ હતો ને એ લખવાની કોશિશ કરી. ધીમે ધીમે એ ગ્રંથ સ્વરૂપે લખાતો ગયો. ક્યારે? ગ્રંથ સ્વરૂપે લખાતો ગયો. અને આ ગ્રંથ સ્વરૂપે જેમ લખાતો ગયો ને એના ગ્રંથને અને આગમ ગ્રંથો તરીકે ઓળખાણા. કેવા ગ્રંથો? તો કે આગમ ગ્રંથો. અને આગમ ગ્રંથોને અને જૈન ધર્મમાં મહાવીર સ્વામીના મૃત્યુ, જૈન ધર્મનું જે સાહિત્ય જે છે ને એ મહાવીર સ્વામીના મૃત્યુ બાદ રચાયું છે. ક્યાં રચાયું? તો કે મહાવીર સ્વામીના મૃત્યુ થયું ને એ પછી એમનું સાહિત્યની રચના કરવામાં આવી છે. અને જૈન ધર્મનો ગ્રંથના સમૂહ જે છે ને એને આગમ ગ્રંથ અથવા તો ગણપીટક તરીકે ઓળખવામાં આવે છે. અને દિગંબરો જે છે ને એ આ ગ્રંથની અંદર, આગમ ગ્રંથોની અંદર નથી માનતા. હવે આગમ સાહિત્ય જે છે ને એની અંદર શું શું હતું? તો કે એમની અંદર 12 અંગ, 12 ઉપાંગ, પછી 4 મૂળ સૂત્ર, 2 સૂત્ર, 6 પ્રકીર્ણ, 6 વેદ સૂત્ર. હવે 12 અંગ જે છે ને એ શું કહે છે? તો કે 12માંથી જે 11 અત્યારે ઉપલબ્ધ છે અને એમાંથી એક દ્રષ્ટિવાદ નામનું એક જે સાહિત્ય છે ને એ અત્યારે ઉપલબ્ધ નથી. હવે 12 ઉપાંગ, તો 12 ઉપાંગ જે છે ને એની અંદર વાર્તા, જૈન ધર્મની વાર્તા, સિદ્ધાંત, દંતકથા, ભૂગોળ અને ખગોળની ચર્ચા કરવામાં આવી છે. અને છે 6 પ્રકીર્ણ. હવે આ પ્રકીર્ણ જે છે ને એ પદ સ્વરૂપમાં લખાયેલા છે અને એની અંદર પણ જૈન ધર્મના સિદ્ધાંતોની રચના ચર્ચા કરવામાં આવી છે. હવે 6 વેદ સૂત્ર. હવે વેદ સૂત્ર જે છે ને એમાં યતિઓ, યતિઓ મતલબ કે જૈન ધર્મના જે સાધુઓ હોય ને એને યતિઓ કહેવામાં આવે છે. યતિઓના નિયમો અને એમને ભંગ કરવા માટેની શિક્ષા. હવે જો જૈન ધર્મ જે છે ને એની અંદર શિક્ષા અને કઠોર નિયમો એ બહુ બધા એના નિયમો જે છે ને બહુ કઠોર હતા, એનું વર્ણન જે છે ને આ 6 વેદ સૂત્રની અંદર કરવામાં આવ્યું છે. હવે 4 મૂળ સૂત્ર. હવે 4 મૂળ સૂત્ર જે છે ને એ પદ સ્વરૂપમાં લખાયેલા છે અને એ મૂળ સૂત્ર જે છે ને એ જૈન ધર્મની લગતી વાર્તાઓ અને સિદ્ધાંતોનું નિરૂપણ કરવામાં આવ્યું છે. આની અંદર શેનું? તો કે વાર્તા અને સિદ્ધાંતો નું નિરૂપણ છે. હવે બે સૂત્ર. હવે બે સૂત્રોની અંદર શું છે? તો કે કાવ્ય, વ્યાકરણ, ધર્મ જેવા વિષયોની ચર્ચા જે છે ને એ આ બે સૂત્રોની અંદર કરવામાં આવી છે. હવે આમ જોવા જઈએ ને તો જૈન ધર્મમાં સમયાંતરે એક વિદ્વાન સાધુ પણ થઈ ગયા હતા અને વિદ્વાન સાધુ જે છે ને એમનું નામ હતું હેમચંદ્રાચાર્ય. શું હતું? તો કે હેમચંદ્રાચાર્ય. હેમચંદ્રાચાર્ય જે છે ને એક બહુ મોટા વિદ્વાન હતા અને એમને સિદ્ધ હેમ શબ્દાનુશાસન, સિદ્ધ હેમ શબ્દાનુશાસન ગ્રંથની રચના કરી હતી. અને એ ગ્રંથ છે એ વ્યાકરણ ગ્રંથ હતો અને એ અત્યારે ખૂબ જ આ સવાલ જે છે ને એ ખૂબ જ પ્રચલિત, આ ગ્રંથ જે છે ને એ ખૂબ એ સમયની અંદર ખૂબ વ્યાકરણ ગ્રંથ જે છે એ સમયની અંદર ખૂબ પ્રચલિત હતો. હવે જુઓ જૈન ધર્મની ના સવાલ જે છે અને આ સવાલના જવાબ તમારે માત્ર ને માત્ર મને કમેન્ટ બોક્સની અંદર કહેવાના રહેશે. અને આ સવાલ જે છે જીપીએસસી છે, જીએસએસએસબી છે, જીપીએસએસબી છે, એમની અંદર ઘણી બધી વાર રિપીટ અને રિપીટ થયા છે. તો હું આશા રાખું છું કે તમે મને આ સવાલનો જવાબ જે છે ને એ કમેન્ટ બોક્સની અંદર જરૂરથી કહેશો. હવે એમનો સવાલ છે કે જૈન ધર્મની પહેલી ધર્મ પરિષદના અધ્યક્ષ કોણ હતા? એનો જવાબ તમારે મને કમેન્ટ બોક્સની અંદર જરૂરથી કહેવાનો છે. અને હવે બીજો સવાલ છે કે જૈન ધર્મમાં કુલ કેટલા તીર્થકરો થઈ ગયા? આનો જવાબ પણ તમારે મને કમેન્ટ બોક્સની અંદર કહેવાનો રહેશે. અને હું આશા પણ રાખું છું કે તમે મને ચોક્કસ ને ચોક્કસ આનો જવાબ મને કમેન્ટ બોક્સની અંદર કહેશો જ. ધન્યવાદ. જો તમને મારો આજનો આ વિડીયો લેક્ચર પસંદ આવ્યો હોય તો ચેનલને Subscribe કરો, વિડીયોને શેર કરો કે જેથી કરીને આ એક્ઝામની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો જે છે એમને માહિતી મળે.